Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં પ્રિયા ટોકીઝ પાસે અચાનક 6 ફૂટનો મગર દેખાયો હતો. વિસ્તારમાં મગર દેખાતા લોકોમાં ફફડાટનો માહોલ ફેલાયો હતો. મગર દેખાતા સ્થાનિક લોકોએ તરત જ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. કિરણ શર્માની માહિતીના આધારે ફોરેસ્ટ વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. વન વિભાગના અધિકારી જિગ્નેશ પરમાર અને તેમની રેસ્ક્યુ ટીમ સાથે વરુણભાઈ પણ સ્થળ ઉપર પહોંચી ગયા હતા. રેસ્ક્યુ ટીમે આશરે એક કલાકના ઓપરેશન બાદ 6 ફૂટ લાંબા મગરને સુરક્ષિત રીતે કાબૂમાં લીધો હતો. મગરને પકડ્યા બાદ તેને વડોદરા ફોરેસ્ટ વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને સુરક્ષિત રાખવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાથી ગોત્રી રોડ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ છવાયો હતો, પરંતુ ફોરેસ્ટ વિભાગના ઝડપી અને સંકલિત કામગીરીના કારણે મોટી મુશ્કેલી ટળી હતી. ફોરેસ્ટ વિભાગના રેસ્ક્યુઅર જિગ્નેશ પરમારે જણાવ્યું હતું કે મગરને કોઈ ઈજા પહોંચ્યા વિના સુરક્ષિત રીતે પકડાયો છે અને યોગ્ય સ્થળે છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમ પર ડબ્લ્યુઆરટીમાંથી ફોન આવ્યો હતો, કોઈ ચંચળબેન ભાયલી પાસે અશ્વમેઘ એવન્યુ પાસે એક 5 ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં અને અમે ડબ્લ્યુઆરટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ.
मैं अग्निहोत्री।
मैं Kalicharan Agnihotri, Ashwamedh Avenue near Priya cinema चौकड़ी के पास सुबह मैं वॉक के लिए निकला। मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है 5 फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और वाइल्ड रेस्क्यू टीम को कॉल किया।
वाइल्ड
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको लिया है और अभी लेके जा।